હા, હે આજે સ્વામીના દિલડા રે કે મારા ભર્યા, આ કરું સ્વામી મારા દિલની વાત, સ્વામીના દિલડા રે કે મારા ભર્યા.
એવા શિવારે શંકરે સપના પિયા રે.
હા મારા નાથ,
એ યજમાળ દ્વારકા મોજા દ્વારકાનો નાથ દુખડા ભાંગશે. અરે સતી, હું અઘોર જંગલની અંદર ભગવાન શિવનું તપ કરી રહ્યો હતો ત્યારે મધરાતે મને સપનારૂપી દર્શન આપ્યા અને કહ્યું છે, અજમલરાજ, તમે દ્વારિકામાં જાઓ, દ્વારિકાનો નાથ જરૂર તમારા દુઃખ ભાંગશે. માટે સતી, મારે દ્વારિકા જવું છે, તમે દ્વારિકા જવાની મને ઈચ્છા આપો.
હા સ્વામિનાથ, તમારે દ્વારકા જવું હોય તો મારી કોઈ આવજો, પણ પ્રભુને દ્વારે ખાલી હશે નહીં, માટે હું પ્રસાદ બનાવું, તમે સાથે લેતા જાઓ.
બહુ સારું,
હે જે સવા શેર ઘીના લાડુ વાળા ચાર, ઓજી રે સવા શેર ઘીના લાડુ વાળા ચાર, પ્રભુને જમાડા ગોજી રામ ગોજી. ભરીને લાવો ગંગા જેલાને, ઓજી રે ભરીને લાવો ગંગા જેલાને, તમે તે બગાડો પ્રભુના પાવના ઓજી. અરે આ સ્વામિનાથ, આ લાડુ છે પ્રભુને જમાડી અને એમાંથી પ્રસાદી લેજો. આ જળ જમનાની જારી છે, પ્રભુના શરણ પખાળી અને એમાંથી શરણામત લેજો.
બહુ સારું.
ઊંડારે ભાઈ પૂંજારે રણછોડ રાયનો પૂંજારે.
એ મારે પૂજા કરવી, મારે પૂજા કરવી, રણછોડ રાયની પૂજા કરવી.
અરે પૂજારી ભાઈ પૂજારી,
શેલકા ઊભો થતો તો કાંઈ એવું લાગે કે એટલે ભક્ત
અરે તમે
અરે અરે પૂજારી બાપા, મંદિર શેનું છે?
તમે મંદિર પથ્થરનું છે,
અરે પૂજારી બાપા, તમે માનો છો કોને?
માન્ય તો રણછોડ રાય છે.
તેમને મારે થાળ કરવો છે.
થાળ પણ એ નહીં જમે. પથ્થરની મૂર્તિ ભલામણ થોડી જમે, અમને આપી દે ને અમે જમી નાખીએ. શેલકા ધરવાનું કહે છે, ધરી લે આદી ધરી લે.
હા, ધરો.
અરે તમે જમવા પધારો જશો માના જાયા, પડી હાથ તોય ઘેરે નો આયા. અરે જમો રણ છોડ રાય, જમાડી અજમલ રાય. મેં તો ભાવેથી ભોજન બનાવ્યા, પડી હાંજ તોય તમે ઘેરે નો આવ્યા. અરે મેં તો રાંધ્યા દૂધ પાક, ભાત ભાત નાચ શાક, ઉપર પ્રેમેથી લાડુ બનાવ્યા, પડી હાંજ તોય તમે ઘેરે નો આવ્યા. લાવ્યો જળ જમનાની ધાર, યજમાન કરો ને મોરારી. મેં તો પ્રેમેથી પાવલા બંધાયા, પડી હાંજ તોય તમે ઘેરે નો આવ્યા. અરે તમે મંડળ નાના દર્શન જોડે દીનાનાથ, તમે ભક્તોના દિલડા દુભાયા, પડી હાંજ તોય તમે ઘેરે નો આવ્યા. પડી હાંજ તોય તમે
હું કર્યું એલા? એ ભક્તરાજ, આ હું કર્યું તમે? આમ હોય? આહા, મૂર્તિ ખંડિત કરી નાખી એલા સરકાર, બહુ કરી. અરે અરે અરે, હવે હું કરશું?
અરે પૂજારી બાપા, હું પ્રભુને ક્યારનો કાલાવાલા કરું છું, લાડુ કેમ જમતા નથી?
અરે ભક્તરાજ, તમે કઈ ગાંડા નથી થઈ ગયા ને? તમને પેલા કીધું કે ભલા પથ્થરની મૂર્તિ થોડી કોઈ થાળ જમે.
અરે પૂજારી બાપા, તો સાસી મૂર્તિ ક્યાં છે? મારે સાસી મૂર્તિના દર્શન કરવા છે.
શેલકા, સાચી મૂર્તિ દર્શન કરવાનું કે
હા, કરાવી દે સાસુ મૂર્તિ.
કરાય છે તો
તમે ઘોડીલો લઈ લો.
તું લઈને જા, હું જરાક કરતો આવું, દેખાડતો આવું.
હા, ઘોડીલો લઈ લો.
હા, એમાંથી પછી ઓલું બધું છે એમાં સમજી લેવું અંદર છે ના તું નીકળે. તમારે ભક્તરાજ હાચા ભગવાનના દર્શન કરવા છે એમ ને? તો હાલો દરિયા કાંઠે. જો આ છે દરિયો, એમાં જો પેલો ઘુમરી પડે, મારો ઠેકડો હોય મારો.
જય રણછોડ.
જય રણછોડ.
હે આજે પાપી રે પૂજારીએ મુજને સમુદ્ર ફેંક્યો. હે ડૂબવા લાગ્યો ડૂબા ડૂબ, પાપી રે પૂજારીએ મુજને સમુદ્ર ફેંક્યો. તો એવા ઘોડી લાલચમાં મુજને સમુદ્ર ફેંક્યો. હે મારી વારી આવો મારા નાથ, પાપી રે પૂજારીએ મુજને સમુદ્ર ફેંક્યો.
કન્યાએ પગમાં પેલી રાઠોડી મોજડી રે. કન્યો લટકા કરતો જાય, કન્યો યજમલ રાજાની વાર જાય.
આયો ભક્ત મારો સુંદરમાં ડૂબી ડૂબી જાય, યો યજમલ રાજાની વાર થાય. આયો ભક્ત તને આપું જમણેરો હાથ, યો યજમલ રાજાની વાર થાય. આહા, અત્યારે મારો ભક્ત અજમલ સમુદ્રની વચ્ચે ડૂબી રહ્યો છે, તો લાવ તને જમણેરો હાથ આપી તારીને કાંઠે લાવો. બે પનિહારીને પાણી ભરવા મોકલો અને મારા ભક્તને સાચો માર્ગ બતાવો.
હે આજે પ્રભુની લીલાથી હું તો તરવા લાગ્યો. હે વાલાએ ચાલ્યો જમણો હાથ, એથી રે તરીને હું તો તરવા લાગ્યો.